વિડીયોગ્રાફર ફોટોગ્રાફર એસોસિએશન દ્વારા 42મો મફત લર્ન ટુ અર્ન સેમિનાર તાજપોર કોલેજમાં યોજાયો. વિડીયોગ્રાફર અને ફોટોગ્રાફર એસોસિએશન બારડોલી (VPAB) દ્વારા દક્ષિણ ગુજરાતના ફોટોગ્રાફરના વ્યવસાયિક વિકાસ માટે 42મો મફત લર્ન ટુ અર્ન સેમિનાર તાજપોર કોલેજ ખાતે યોજાયો હતો. આ સેમિનારનો ઉદ્દેશ ફોટોગ્રાફરને હરીફાઈમાં ટકી રહેવા નવી ટેકનોલોજી અને નવી ટેકનિકથી અદ્યતન રહેવા, નાણાકીય આયોજન અને રોકાણ દ્વારા આર્થિક રીતે સશક્ત બનાવવાનું માર્ગદર્શન આપવાનો હતો. જેમાં ફાઇનાન્શિયલ એડવાઇઝર નીરવ ગોસ્વામીએ નાણાં વ્યવસ્થાપન અને રોકાણની વિગતવાર માહિતી આપી હતી, જ્યારે નિકોન ક્રિએટર ભદ્રેશ ટેલરે ન્યૂબોર્ન ફોટોગ્રાફી અને મેટર્નિટી શૂટની સંવેદનશીલ કળા, સાવચેતી, રેપિંગ, પોઝિંગ અને લાઇટિંગની તાલીમ લાઇવ શૂટ દ્વારા આપી હતી. આ ફોટોગ્રાફી દ્વારા નોંધપાત્ર આવક મેળવી શકાશે. વીપીએબી દર વર્ષે સમાજસેવા સાથે સંકળાયેલા આયોજનો કરે છે. આગામી 3 ઓગસ્ટ 2025ના રોજ કેમેરાની નવીન ટેકનોલોજી અને ઉપયોગી અંગે બીજો સેમિનાર યોજાશે, જેમાં કેમેરા કંપનીના નિષ્ણાત ટેકનિશિયન દ્વારા ફોટોગ્રાફરને આધુનિક ટેકનોલોજીનું જ્ઞાન આપશે. આ સેમિનાર દ્વારા વીપીએબીએ ફોટોગ્રાફરને વ્યવસાયિક અને આર્થિક સદ્ધરતા સશક્તિ માટે પ્રેરણા પૂરી પાડી રહી છે.
એસોસિએશને જે વર્કશોપનું આયોજન કર્યું, બારડોલી એસોસિએશન હર વખતે આ વર્કશોપનું આયોજન કરે છે ફોટોગ્રાફર્સ માટે. એની અંદર આજે મેં ન્યૂબોર્ન બેબી ફોટોગ્રાફીનું જે ચેપ્ટર આપ્યું, તેમાં ફોટોગ્રાફર્સે ખૂબ આનંદથી અને ખૂબ લર્નિંગ કરી અને બારડોલી એસોસિએશનનું આયોજન અને એમનું જે કંઈ બી સિસ્ટમ હતી એ બહુ જ પાવરફુલ હતી અને હું એનાથી ખૂબ જ ખુશ છું. Thank you.
Videographer and Photographer Association Bardoli આયોજિત આજે સેમિનાર રાખ્યા હતા, જેમાં ફોટોગ્રાફરની જરૂરિયાત પ્રમાણે પોતાની આવકનો ઇન્વેસ્ટમેન્ટ કઈ રીતે કરીને બચાવવું, એના માટે મની ઇન્વેસ્ટમેન્ટ પ્લાનનો એક સેમિનાર રાખ્યો હતો, જેની ખૂબ જ જરૂરિયાત ફોટોગ્રાફરોને છે. ત્યારબાદ આજના યુગ પ્રમાણે ન્યૂબોર્ન બેબીની ફોટોગ્રાફીનું ચલણ થયું છે, તો એ ફોટોગ્રાફી કરતી વખતે નાના બાળક, નવા જન્મેલા બાળકની કે કઈ રીતે, કેવી રીતે, કેટલી સંભાળ લેવી, એ બાબતમાં વર્કશોપ રાખ્યો હતો, જે ખૂબ જ માહિતીપૂર્વકનો હતો અને એનાથી ફોટોગ્રાફર પોતાનું અર્નિંગ સિઝન, અર્નિંગ કરી પોતાનું વ્યવસાયનો વધારો કરી શકે.